એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
હારું, હું એ નેકળી તો જો. હારું, પેલા ફોન કરવો પડશે, કારણ કે ખાઈ બેન પાલ્યા કે નહીં. હું વાજીને તો કાલ વાત કરી છે, તમે આવતા જ હશે. હમ, લગાવવો પડશે. હલો, અલ્યા પાલ્યા કે નહીં? અલ્યા ભુવજીને બોલાયા આપણે. હોવો, ભુવજી આવું છું, કરી મેં એ વાત. હા, તો આવી જાઓ હેડો, આપણે ચોકડી ભેગા થઈએ. હું ચોકડી આવું છું. એ હા, છે ને, આમ એ સાઈડ જવા દે મને.
ઓહો, આઈ ગયા.
આયા? હા, હું આવી જા ને.
બોજ્યા.
ઓવા, ભુવાજી મેં ફોન કર્યો તો તે આવવાનું કહેતા હતા.
એવું છે?
ઓવા.
ચાલુ તે.
તે લેવા જવા પડશે કે આવી જશે એટલે?
ના, એ તો આવી જાય, હું વાત કરી છે કે અમે મંદિરમાં છે, મંદિરમાં ડાયરેક્ટ આવી છીએ એમ કહેતા હતા.
એવું છે? એવું છે? કેટલા જણા આવશે?
એ ભુવોજી કોકી અનંકાત બીજા માણસ.
એવું છે?
ઓવા.
હા હા.
લેડ, આપણે જઈએ.
જઈએ ને?
ના ભાઈ, મોડું નહીં કરું પાછું.
હા, લે હળો તો. હોવે, બસ સામાન લેવા જવું પડે.
કે રાવણો રાવણો આપણે નસીબ વાળા છીએ, આપણને જોગણી જેવી માતા મળી છે. કે જો જો રાવણનો બેણો છે તો તો યોની જોગણી નો વાહો છે.
જવાનું છે સાબરકાંઠા કરીને તેરું ગામ છે ને, ઈ કને જોઈતો ભાઈ કરીને એ વળગર છે ને, તે વારવા જવાનું છે આપણે.
હમ. જઈએ જ ખરા, પણ આપણે રકમનું ખબર છે ને?
હા, એ તો કોઈ વાંધો નહીં, હું વાત કરી લઈએ તમ તાર.
આપણે રકમનું ખબર છે ને?
હા, મને ખબર છે, તો કોઈ વાંધો નહીં, હું વાત કરી લઈએ.
હા, એ કરી લેજે, લેડો જઈએ.
હા, લેડો તાર.
ઉભા રહો, ઇન્ડિયન છો ડાયરેક્ટ જાય.
અરે ભુજી આ નહીં આય.
બુવાજીને વૈકન હંગાત કરીને અને ઈ ઘેર લઈ જવાની, એ શું ઘર જોઈ છે.
એવું છે, મંદિરમાં સુધી હતા ને?
ઓહો, એ મંદિરમાં છે, આમ ફોન કરવા કીધો છે.
એવું છે, બરોબર.
ઓહો, ગટુ બુવો.
એટલે ભુજી કે આવું ઘટું ભુ.
હલો બુવાજી, હા કેટલા આયા? હા તો અમે વૈકન ઊભા છીએ, આગળ રહો, આવો તઈ. એ હા હા, બુવાજી ચોકડી આવી જશે.
હા.
એક આમ તૈયારીમાં છે, એક પાંચથી પંદર મિનિટ લાગશે.
હમ.
એક બે હોય. હા હા, બુવાજી આવી ગયા.
હા, બહુ હજી આવી ગયા.
બુઆજી આવો.
આવો.
હા, એ તો બહુ લેટ કર્યું ને યાર.
શેમ મોડું કર્યું? શેમ આટલું બધું મોડું કર્યું ભુવાજી?
મોડું તો થાય ને. તો આજે મારા મંદિરમાં ઘણા આવે
એવું છે એમ?
હા,
એટલે મોડું થાય છે.
હા.
અલે આમ
જે મોડું થાય છે વાંધો નહીં.
હેડો તાર.
વાહ, આ કૂતરા તો નહીં કરતા ને?
હું થયું?
ના
ના કઈ
અલે બુવાજી નહીં
ના ના, કઈ દે.
દેડો.
કઈ તો હેડો તઈ તાર. નહીં સોટે તમે.